Ahmedabad માં સામાન્ય વરસાદમાં પાણી પાણી થઈ ગયું છે. સરખેજ વેજલપુર પાસે આવેલી સોસાયટીમાં પાણી ભરાયા હતા. સોસાયટીમાં પાણી ભરાતા સ્થાનિકો પણ પરેશાન થયા છે. રાહદારીઓ અને બાળકો પાણીમાંથી પસાર થયા હતા.
હું જ્યાં ઊભો છું તે મેગા સિટી છે અને મેગા સિટીની અંદરથી રોડ પસાર થાય છે. Ahmedabad માં એવું નહીં, પરંતુ અમદાવાદ સિટીમાંથી નદી પસાર થતી હોય તેવા દ્રશ્યો આજ Gujarat First ની ટીમ કેમેરામાં કેદ કરી રહી છે. જી હા, આ છે મેગા સિટી, આ છે સ્માર્ટ સિટી અને આ સ્માર્ટ સિટીની વાતો કરતું તંત્ર આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. આ એએમસી તંત્રને Gujarat First સવાલ કરી રહ્યું છે કે સવારથી પડી રહેલા વરસાદને પગલે અહીં જે શહેરીજનો પરેશાન થઈ રહ્યા છે, દ્વિચક્રી વાહન ચાલકો ઢીચણ સુધી સમાના પાણીથી લોકો પસાર થઈ રહ્યા છે, દ્વિચક્રી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે અને તંત્રને કોઈ જ ફરક પડતો નથી. આ સમસ્યા આજકાલની નહીં પરંતુ દર ચોમાસાની સમસ્યા છે ને અત્યારે હાલ આપ જોઈ શકો છો કે મેગા સિટીની અંદરથી જાણે નદી પસાર થઈ રહી હોય, રસ્તાઓ તમામ જે છે તે નદીમાં ઢંકાઈ ગયા છે, ગરકાવ થઈ ગયા છે. રિક્ષા હોય, દ્વિચક્રી વાહન ચાલક હોય કે ફોર વ્હીલર હોય કે પછી સામાન્ય રાહદારીઓ, તમામ લોકોને અહીં સમસ્યા વેઠવી પડી રહી છે. આપ જોઈ શકો છો દ્વિચક્રી વાહન ચાલક પોતાનું વ્હીકલ બગડતા દોરીને લઈને જતા દ્રશ્યો નજર પડી રહ્યા છે, પરંતુ તંત્રને કોઈ ફરક નથી પડતો. ખાસ અહીં જે સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે, પ્રજા ટેક્સ ભરે છે પરંતુ લોકોને હાલાકી પડી રહી છે, તેની કોઈ જ દરકાર આ તંત્રને નથી. આ ભાઈ છે તેમને પૂછીશું ખાસ કરીને જે રીતે વાહન બગડ્યું છે, ભાઈ કેવી સમસ્યાનો સામનો કરી રહ્યા છો, શું કહેશો?
વધારે પડતું પાણી ભરાઈ ગયું છે અહીંયા આગળ. એકચ્યુઅલીમાં દર વર્ષે ભરાય જ છે, બટ આ વખતે કંઈક વધારે લેવલમાં છે. વ્હીકલ બગડી જાય છે ઘણા બધાના.
ટેક્સ તમે ભરો છો સમયસર, પરંતુ પાણીનો નિકાલ એએમસી નથી કરશું, શું કહેશો?
એકચ્યુઅલી એમાં દર વર્ષે આવું જ થાય છે. ટેક્સીસ તો કેટલા બધા લે છે, પણ પાણીનું આ કશું થતું જ નથી. અહીંયા પાણીની સમસ્યાનું નિરાકરણ કેટલા વર્ષોથી નથી આવતું.
શું માંગ શું છે?
એકચ્યુઅલીમાં પાણી ના ભરાય અહીંયા આગળ, બીજું તો શું, કારણ કે રોડ બી બેટર નથી મળ્યા, જ્યાં ત્યાં ખાડા જ છે રોડ ઉપર પણ. Thank you.
ચોક્કસથી તો શહેરીજનો ખાસ આશા રાખી રહ્યા છે કે પાણી ના ભરાય, સારા રોડ મળે, જેથી કરીને લોકોને આવવા જવા અને ખાસ કરીને ધંધા રોજગાર માટે ઘરેથી ઓફિસ ને ઓફિસથી કોઈ કામ માટે જતા હોય તો સ્વચ્છ, સારા અને વ્યવસ્થિત રોડ મળે, પરંતુ એએમસી તંત્રને કોઈ જ ફરક નથી પડતો. આપ જોઈ શકો છો કે આ સાયકલ લઈને એક વિદ્યાર્થી જઈ રહ્યો છે અને એને અડધા ટાયર સાયકલના ડૂબી જાય તે હદે બિચારો જે જે વિદ્યાર્થી છે તે પાણીમાંથી પસાર થઈ રહ્યો છે. એટલે લોકોની સમસ્યાનું નિરાકરણ નથી આવતું, દર વર્ષે સમસ્યાઓ વધતી જાય છે, સામે ટેક્સ પણ વધતા જાય છે. પ્રજાના પૈસાથી એસી ચેમ્બરોમાં એએમસી તંત્રના જે અધિકારીઓ છે તે આરામ ફરમાવતા હોય છે અને પ્રજા છે તે પોતાના મહેનતના પૈસાથી જે કામ કરવા જતી હોય અને એમાં પણ વરસાદી માહોલમાં લોકોને હેરાન પરેશાન થવું પડતું હોય છે.